ગુજરાત સરકારના મંત્રી બચુ ખાબડ છે તેમની મુશ્કેલીઓ ઘટવાનું નામ નથી લઈ રહી. ગાંધીનગર સચિવાલયમાં તેમની ઓફિસે જઈ નથી રહ્યા અને ફરી એક વખત ચૈતર વસાવાએ કોંગ્રેસના નેતા હીરા જોટવાની જે પ્રકારે ધરપકડ થઈ છે તે મામલે ફરી આ મંત્રી છે તેમને યાદ કર્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત સરકારના રાજ્ય કક્ષાના મંત્રી બચુ ખાબડના બંને પુત્રો, તેમના પરિવારજનો અને સરકારી અધિકારીઓ જે પ્રકારે આ manrega માં ખોટા બિલો રજૂ કર્યા હતા અને આજ સરકારના કરોડો રૂપિયા શેરવી લીધા હતા. મામલે dahod અને દેવગઢ, dahod જિલ્લાનું જે દેવગઢ બારીયા અને ધાનપુર છે તેમાં અલગ અલગ ત્રણ ફરિયાદો દાખલ થઈ છે. મંત્રી પુત્ર, તેમના પરિવારજનો અને સરકારી અધિકારીઓની ધરપકડ થઈ ચૂકી છે અને તેના વચ્ચે કોંગ્રેસના નેતા હીરા જોટવાની પણ જે પ્રકારે ભરૂચમાં ધરપકડ થઈ છે એના મામલે ફરી એક વખત ચૈતર વસાવાએ આ મંત્રી છે તેમની કંપની, તેમનો જે મંત્રી વિભાગ છે તે સહિત ખોટા જીએસટી બિલો અને ખોટા બિલો રજૂ કરી સરકારના કરોડો રૂપિયા સેરવી લીધા છે અને મંત્રીને ફરી તેમણે યાદ કર્યા છે.
જાહેર કર્યું હતું કે manrega કૌભાંડ એ માત્ર બચુભાઈ ખાબડ એમના પુત્ર જ નહીં, પણ એમના પણ ગુરુ, એમના manrega ના માસ્ટર માઇન્ડ હીરા જોટવાના પ્લાનિંગથી આ મોટું કૌભાંડ થયું છે. અને મેં ત્યારે પણ જાહેર કર્યું કે આ manrega કૌભાંડમાં ભાજપ અને કોંગ્રેસના નેતાઓએ ભાઈ ભાઈ બનીને ભાગ બટાઈ કરી છે. પણ આ હીરા જોટવાએ પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ, શાસક પક્ષના તમામ સાંસદો, ધારાસભ્યને સાથે રાખીને આ પંચાયત પરથી કામો આંચકી લઈને એમની જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધરન એન્ટરપ્રાઇઝ મટીરિયલ પૂરું પાડશે એવું આખું પ્લાનિંગ બનાવીને બચુભાઈ ખાબડના ઇશારાથી પાંચ જિલ્લામાં એજન્સીઓને ફિટ કરવામાં આવી અને દર વર્ષે એને રિન્યુ કરવામાં આવી. અને આ એજન્સીએ અને એના કોંગ્રેસના અને ભાજપના નેતાઓ બધા જ સાથે મળીને ક્યાંય પણ આ એજન્સીએ એક પણ ગાડી રેતી, કપચી, સિમેન્ટ, સળિયા નાખ્યા વગર બધા જ ભાજપ કોંગ્રેસના નેતાઓ સાથે મળીને આ બોગસ બિલો મૂકીને, રોયલ્ટી કે જીએસટી વગર બોગસ બિલો મૂકીને કરોડો રૂપિયા સરકારી નાણાં એમણે સેરવી લીધા છે. અને આ એજન્સીમાં જેટલું પણ પેમેન્ટ જમા થયું, લગભગ પાંચ વર્ષ દરમિયાન પાંચ જિલ્લાઓમાંથી પચીસો કરોડ રૂપિયા એમાં જમા થયા.
આમ જે પ્રકારે આ દાહોદમાં manrega નું કૌભાંડ સામે આવ્યું ને ત્યાર પછી હવે ભરૂચના નેતાની ધરપકડ થઈ, chaitar vasava બંનેનું કનેક્શન જોડી રહ્યા છે તે જોતા મંત્રી છે તેમનું મંત્રી પદ પણ ખતરામાં છે અને તેમનું રાજકીય કેરિયર પણ ખતરામાં છે તેમ કહો તો પણ અતિશયોક્તિ ન કહેવાય. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.